મહારાષ્ટ્રનો મૂળ તહેવાર એટલે કે ગણેશ ચતુર્થી. આ ગણેશ ચતુર્થીની શુભ શરૂઆત લોકમાન્ય તિલક દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર શુભ કાર્યમાં સૌપ્રથમ વિઘ્નહર્તા ગણેશ દાદાની સ્થાપના કરવામાં આવે છે, તેમજ તેમની પૂજા અર્ચનાથી શુભ કાર્યોની શરૂઆત થાય છે. આગામી દિવસોમાં ગણેશ ચતુર્થી નજીક આવતી હોવાથી માર્કેટમાં વિવિધ પ્રકારની આકર્ષિત પ્લાસ્ટર ઓફ પેરિસની ગણેશ મૂર્તિ જોવા મળે છે. પર્યાવરણની જાળવણી કરવી દરેક મનુષ્યનું કર્તવ્ય છે. ગણેશ ચતુર્થીના દિવસે દાદાની સ્થાપના કરવામાં આવે છે અને વિસર્જન ટાણે અસંખ્ય મૂર્તિઓ જે પાણીમાં ઓગળતી નથી તે આપણા નદી કાંઠે જોઈએ છીએ. સમગ્ર જીવસૃષ્ટિના જીવ કલ્યાણ માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી ગણેશ ચતુર્થીની ઉજવણી કરવી જોઈએ. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની સાધના વિદ્યાલય ખાતે ગણેશ ચતુર્થીની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનો બહિષ્કાર કરી પર્યાવરણની જાળવણી થાય તે માટે ઇકો ફ્રેન્ડલી ગણેશની બનાવીને ગણેશ ચતુર્થી ઉજવણી માટે પ્રેરિત કરવામાં આવી હતી.
ઘુમલિયા મૈત્રી છે. હું ધોરણ 10 સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. 7/9/2024ને શનિવારના રોજ ગણેશ મહોત્સવ આવી રહ્યો છે, તો હું સમાજને એક સંદેશો આપવા માગું છું કે આપણે પીઓપીની મૂર્તિનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે POP means plaster of Paris, જે પાણીમાં ક્યારેય ઓગળતું નથી. તેથી આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડીએ છીએ.
મારું નામ માકાસણા રાજશ્રીબેન છે. હું સાધના વિદ્યાલયમાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આમ તો આપણે ઘણા બધા તહેવારની ઉજવણી કરતા હોય છે. તારીખ 7ને શનિવારના રોજ આપણે ગણેશ મહોત્સવનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો આપણે બજારમાં જોઈએ છીએ કે પીઓપીની ગણપતિની બનેલી ઘણી બધી મૂર્તિનું વેચાણ થઈ રહ્યું હોય છે. આપણે ટૂંક સમયમાં જોયું થોડા સમય પહેલાં કે દશા માતાનું વ્રત ચાલતું હતું, તો માતાજીના મૂર્તિનું વિસર્જન આપણે નદી, તળાવ અને કેનાલમાં કર્યું છે. આ પરિસ્થિતિને જોતાં ખરેખર એવું લાગે છે કે આપણે માતાજીનું અપમાન કરી રહ્યા હોય. આ મૂર્તિના વિસર્જનથી પાણીનું પ્રદૂષણ અને પર્યાવરણને પણ પ્રદૂષણ થાય છે. તો અમે અમારા શાળામાં દરેક શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીને ક્લાસમાં જઈને કે આપણે માટીની બનેલી ગણપતિની મૂર્તિનો ઉપયોગ કરવો જોઈએ અને પીઓપીનો ઉપયોગ ના કરવો જોઈએ, જેથી કરીને આપણે પર્યાવરણના પ્રદૂષણને અટકાવી શકીએ. તો હું તમને બધાને પણ વિનંતી કરું છું કે તમે બધા પણ જો માતાજીની મૂર્તિ લાવો, ગણપતિની મૂર્તિ લાવો, તો તેમાં માટીની બનેલી મૂર્તિનો જ ઉપયોગ કરવો એવો તમે સંકલ્પ લેશો એવી અપેક્ષા રાખું છું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.